ખૂબ ખૂબ આભાર આદરણીય પરમ શ્રદ્ધેય મેઘજીભાઈ આપનો. ખૂબ સુંદર આપના મંતવ્યો ગાય આધારિત ખેતી ઉપર, અને ગાય આપણા જીવનનું ખરેખર તો કર્ણધાર છે. ઋષિ કૃષિ સંસ્કૃતિનો કર્ણધાર જો કોઈ હોય તો આપણી ગાય છે. આવો ફરીને એવા ગાય આધારિત ખેતી ગૌભક્ત શ્રી ભરતભાઈ પરસાણા, પ્રશાંત કાસ્ટિંગ પ્રાઇવેટ લિમિટેડ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને હું વિનંતી કરીશ એમના વિચારો રજૂ કરશે. વડીલો, પ્રકૃતિનો સદુપયોગ એટલે જ આપણી સંસ્કૃતિ અને પ્રકૃતિનો દુરુપયોગ એટલે જ આપણી વિકૃતિ છે. ભાઈ શ્રી ભરતભાઈ.
ભારત માતા કી, ગૌ માતા કી. આજે નવાગામ મુકામે યોજાયેલ ભાગવત સપ્તાહમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, ભાઈઓ તથા બહેનો, આ નવાગામ તો મારા મોટા ભાઈનું સાસરું છે, શિવાભાઈ કરશનભાઈ અકબરી. એટલે આ ગામમાં તો મારે પચાસ વર્ષીય નાતો છે. પચાસ વર્ષથી આ ગામમાં આવું છું અને આ ગામની પ્રગતિ જોઉં છું. મિત્રો, હવે મારે આપણે ગાય અને ખેતીની વાત કરવી છે. માણસો ગાય એમનેમ નહીં પાડે. અનેક વક્તાએ ગાય માટેની મહેનત કરી કે ગાય પાડો, પણ ગાય હું તમને કહીશ એટલે તમારે ફરજિયાત તમારે ગાય પાડવી જ પડશે. મિત્રો, મારે રાજકોટમાં બહુ મોટું કારખાનું છે, સિત્તેર વીઘામાં કારખાનું છે, એક હજાર માણસો કામ કરે છે અને આખી દુનિયામાં મારો માલ સપ્લાય કરું પણ પણ છેલ્લા સત્તર અઢાર વર્ષથી આ ઘર બાર છોડી દીધું છે અને ગામડે ગામડે ત્રણસો પાસઠ દિવસ ગાય આધારિત ખેતી અને ગાય માટેનો પ્રચાર કરું છું. આજથી બે હજાર દસમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે મારે હું શાલ ઉઢાડીને બહુમાન કર્યું, ત્યારે મને એને એક જ કીધું હતું કે તારે ગામડાના ખેડૂતો માટે ગાયને ખેતી માટે કામ કરવાનું છે. એટલે રોજ ત્રણસો પાસઠ દિવસ ગાય માટે ખેતી માટે કામ કરું છું. હવે ગાય આપણે એમને નહીં પાડી શકી. હમણાં હું કેન્સર હોસ્પિટલમાં ગયો હતો તો ત્યાં સિત્તેર ટકા લેડીઝને કેન્સર હતા. પચીસ વર્ષથી માંડીને સિત્તેર વર્ષની લેડીઝને બ્રેસ્ટના કેન્સર, મગજના કેન્સર. એટલે મેં લેડીઝોને પૂછ્યું, તમારે કંઈ વ્યસન છે? તો કે અમે ભાઈ કોઈ હોપારી ખાધી નથી, પણ આ અમને કેન્સર થઈ ગયા છે અને આ બીમારી, એટલે આ બધું આપણા ખોરાકમાંથી જ આવે છે. પછી આજે એક મને ખેડૂતનો અમારે ફોન આવ્યો કે હું તમારા પ્રયોગ મુજબ હું ખેતી કરું છું. એટલે મેં ડીપીમાં ફોટો જોયો, એટલે બે યુવાન છોકરા છોકરી હતા. મેં કહ્યું તમારો ફોટો સરસ છે અને તમે ગામડે કેમ ખેતી કરો છો? એ કે પહેલાં અમે ગામડે રહેતા હતા, સિટીમાં રહેતા હતા, પ્લાસ્ટિકનો ધંધો હતો. એટલે ઘરવાળીએ એમ કીધું કે આ સો વારના મકાનમાં શું કામ આપણે રહેવું જોઈએ, હાલો ને ગામડે વહી જઈએ અને સારું ખાઈ પીને પાંચસો વારમાં ખેતી કરી અને પાણીવાળું ગામ પડધરીની બાજુમાં. તો બે માણસ અત્યારે ખેતી કરે છે અને સુખી શાંતિથી વર્ષે પાંચ દસ લાખ રૂપિયા ખેતીમાં પૈસા કમાય છે. એટલે ખેતી હવે નબળી નથી. સિટીમાં તમે આજે દૂધ પીવો છો, કેટલા રૂપિયાનું દૂધ આવે છે? પચાસ રૂપિયા, સાઠ રૂપિયાનું દૂધ આવે છે. આ પચાસ રૂપિયાનું દૂધ કદી બને નહીં. દૂધ તમારે ગાય રાખવી હોય ને સો રૂપિયાનું દૂધ હોય ને તોય સાચું દૂધ હોય, બાકી છાશ મમરાની જ હોય અને કેમિકલવાળું દૂધ હોય અને બીમાર પડશો એમાં તમારા કોઈ છોકરા સરદાર કે શિવાજી ન થાય, એના માટે તમારે ગાય રાખવી પડે છે, બરોબર? હવે ખેતીની વાત કરું, મારે બે ફાર્મ છે, એક પાંત્રીસ વીઘાનું છે અને એક વીસ વીઘાનું છે. એક ફાર્મમાં અમે એરંડિયાના ખોળ અને લીંબોળીનો ખોળ વાપરી છે અને બીજો ફાર્મ છે એમાં દેશી ખાતર ભરી છે, એમાં જીવામૃત ને ગૌ ગૌમૂત્ર. અને જ્યારે પાંત્રીસ દીની મગફળી થાય એટલે અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ, આ પહેલો છંટકાવ. બીજો છંટકાવ પિસ્તાલીસ દી અને ત્રીજો પંચાવન દિવસે. આ છંટકાવ કરો એટલે તમારે એગ્રોની દુકાને જવું ન પડે. કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ હોય ત્યારે તમારે અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ છાંટો એટલે તમારે એગ્રોની દુકાને જવું ન પડે. આજે રાજકોટમાં આપણા આપણા ભાઈઓના છોકરા એક હજાર દવા બનાવવાના જંતુનાશક દવાના કારખાના છે અને બધા ડુપ્લિકેટ ડુપ્લિકેટ દવા બનાવે છે, ઝેરી દવા એ આપણને આપે છે, એનો આપણે ખોરાક ખાઈએ છીએ. આજે હમણાં ખેડૂતનો ફોન હતો, આઠસો વીઘા તરબૂચ તરબૂચમાં દૂધ ગોળના પ્રયોગો કર્યા અને આ પ્રયોગ છે કચ્છના વેલજીભાઈ ભુડિયાનો. એટલે અત્યારે વાવેતર શેના છે બધા ગામડામાં? અત્યારે તલના છે, મગના, શેના છે? શેના છે અત્યારે? તો તલમાં તમે આ બધા પ્રયોગો કરી શકો છો. જ્યારે ફ્લાવરિંગ હોય ત્યારે અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ પંદર દિવસના આગળ બે કે ત્રણ વાર છાંટો અને તમારે એગ્રોનું એગ્રોમાં જવું પડે તો મને રાતે બાર વાગે ફોન કરજો કે અમારે એગ્રોમાં જવું પડ્યું. આ બધા પાકમાં તમને કામ આવશે. તો હું તમને બધાને સમને નવનો વિનંતી કરું છું કે આ પ્રયોગ કરો, ગાય રાખો અને તેવી મારે તમને વિનંતી છે. આભાર.
ખૂબ જોશીલી જુબાનમાં ભાઈ શ્રી ભરતભાઈ આપણને ગૌ વિશે એમ માહિતી પૂરી પાડી. આભાર આપનો. આ કુરજી બાપા વૃક્ષપ્રેમીની ભૂમિ છે, તો ખરેખર વૃક્ષ કાપીને આપણે પાપી ન બનીએ, પણ વૃક્ષની મહાનતા આપણે માપીએ એવું હું કહીશ. આવો એવા જ બીજા ગૌ સંવર્ધનના વ્યક્તા ભાઈ શ્રી ડૉક્ટર ભાઈ શ્રી દિપકભાઈ પટેલ ગાંધીધામથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને હું વિનંતી કરીશ કે આપનું મંતવ્ય આપ રજૂ કરશો. શ્રી દિપકભાઈ પટેલ.
ગૌ માતા કી. દેશી ગાયનું ઘી નથી ખાધું, ભેંસનું અને જર્સી ગાયના દૂધ લાગે છે. ગૌ માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી. પરમ પૂજ્ય સંતોના ચરણોમાં વંદન. અત્રે ઉપસ્થિત મંચ ઉપર મહાનુભાવો, ભાઈઓ તથા બહેનો, છ દિવસ છઠ્ઠા દિવસના બીજા સત્રમાં આજે આ ગૌ સંવર્ધન, ગૌપાલન, ગાય માતાનો વિષય, ગાય આપણી માતા, ગુરુતુલ્ય મારા હિતેશભાઈ જાની ખૂબ વધારે વિગતમાં વાત કરશે, અમે એની સામે કાંઈ નથી, એટલે વધારે હું વાત નહીં કરું, કારણ કે હિતેશભાઈને સાંભળવા ખૂબ જરૂરી છે. મેં બાલુભાઈને પહેલાં પણ વિનંતી કરી કે મારો સમય કાપી નાખો. અમારું મંતવ્ય એટલું કંઈ ખાસ નથી, ખાલી બે જ મિનિટની વાત કરું. ગૌ સંવર્ધનનો મુખ્ય વિષય મને આપવામાં આવ્યો હતો. મારું કામ કચ્છની અંદર કાંકરેજ ગૌ સંવર્ધનનું છે. તમારો ગુજરાત સૌરાષ્ટ્રનો વિસ્તાર જે છે એ ગીરનો છે, અમારો વિસ્તાર કાંકરેજનો છે. કાંકરેજ ગાયના બળદ સફેદ કલરના તમારે બધા અહીંયા વપરાય છે. એનું સારી પ્રકારે સંવર્ધન, સંવર્ધનની જરૂરિયાત શું કામે છે? આપણા જીવનની અંદર ગાય બધા પ્રકારથી ઉપયોગી છે. બધા પાયાઓથી ગાયને, પ્રકૃતિને, સંસ્કૃતિને, સમાજને બચાવવાનો છે. એની અંદરનો એક વિષય છે એ સંવર્ધનનો છે. પાણી બચાવવું જરૂરી છે, ખેતી ઓર્ગેનિક કરવી જરૂરી છે, એ જ રીતે ગૌ માતાનું સંવર્ધન કરવું પણ જરૂરી છે, નહીંતર ખેડૂતોને ગાય રાખવી નહીં પોસાય. આજે ગાયની એવરેજ તમે જોઈ લ્યો, ગીર ગાય હોય, કાંકરેજ ગાય હોય, ડાંગી હોય, અથવા તો કોઈ પણ આપણે પચાસ પ્રકારની અત્યારે નસલ ભારતમાં જીવિત છે. કોઈ પણ જગ્યાએ તમે એવરેજ કાઢી આવો, સાડા ત્રણ લીટરથી વધારે ક્યાંય દૂધ કોઈ ગાયનું નથી. કોઈ ગાયનું એવરેજ પચાસ ગાય રાખતો હોય અને એ ગાયનો તમે ભાગાકાર કરો તો ત્રણથી સાડા ત્રણ લીટર ચોવીસ કલાકમાં દૂધ થાય છે. એનું કારણ છે છેલ્લા સિત્તેરથી સો વર્ષથી આપણે ગૌનું સંવર્ધન કરવાનું મૂકી દીધું છે. રખડતા બાંગરા ઢોરો ગામમાં ફરે છે, જેવા તેવા ગામોમાં જેવા તેવા ગૌવંશથી ક્રોસ થઈ અને બ્રીડિંગ આપણું ખતમ થઈ રહ્યું છે. આ બ્રીડિંગ સારી રીતે સંવર્ધન થાય, ગામની અંદર સારા આખલા રાખવામાં આવે અને સારા બ્રીડના આખલા અને સારા બ્રીડની ગાય રાખી અને સારી ક્વોલિટીનું દૂધ ઉત્પાદન થાય એવી ગાયો અને સારી ક્વોલિટીનું દૂધ ઉત્પાદન થાય એવા આખલા ગામમાં રાખવામાં આવે તો આપણે આપણા ગામની અંદર સારા પ્રકારની દૂધની ક્વોન્ટિટી વધે. એવા કચ્છની અંદર ચાર પાંચ ગામો છે, એમાં અમે પ્રયોગ કરેલા છે અને એ એમાં પરિણામ પણ મળેલા છે. અને અમારા કચ્છની અંદર તો એવું છે કે અમારા કચ્છમાં વાછડા પહેલાં રહેતા જ નહીં, તમારા સૌરાષ્ટ્રવાળા જ બધા લઈ જતા, કારણ કે ખેતી આપણે બળદથી જ થતી. આજની તારીખમાં જ્યાં મજબૂરી છે ત્યાં કચ્છના વાછડાઓથી ખેતી થાય છે. આ વિસ્તાર છે ઘેડ, પોરબંદર, જુનાગઢ, સોમનાથ, આ આખો પટ્ટો આજની તારીખમાં વાછડાઓ વાપરે છે, એ કચ્છમાંથી વાપરે છે. કચ્છના કાંકરેજ, અમારો જે કાંકરેજનો વંશ છે એ ખૂબ જ રૂપાળો અને દેખાવડો છે, એટલે એને અમે સંવર્ધન કરી અને સારી ક્વોલિટીના બનાવીએ છીએ તો એની ખપત પણ સારી છે. મારી ગૌશાળામાં અત્યારે એકસો ને પચીસ ગૌવંશ છે, એમાં લગભગ છ થી સાત જ વાછડા હશે. એનું કારણ છે કે એને સંવર્ધન કર્યા છે, સારા રૂપાળા થાય છે, હૃષ્ટપુષ્ટ થાય છે, એટલે તમારા સૌરાષ્ટ્રના જ ખેતી કરવાવાળા લોકો મારી પાસેથી પૈસા દઈને લઈ જાય છે. આ ફરક છે. એ જ પ્રકારે આ સંવર્ધનમાં ફરક છે. એ જ રીતે દૂધમાં પણ આપણે ફરક કરી શકીએ છીએ. દૂધની ક્વોન્ટિટી વધારવા સારા પ્રકારના બુલ આપણે રાખવા જોઈએ તો દૂધની ક્વોન્ટિટી વધારે. દૂધની ક્વોન્ટિટી વધ્યા પછી એને ખોરાક પણ ખામનું છે.
અત્યારે આપણે જે પણ ખોરાક આપીએ છીએ, જે રીતનો આપણે કચરો ખાઈએ છીએ એ જ આપણા ગૌવંશને ખવડાવીએ છીએ.